કાશ્મીર અનંતનાગના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓની ક્રૂર હત્યાના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ દ્વારા મોડી સાંજે કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમ દિલ્હી ગેટથી શરૂ થયો હતો અને સુરત રેલવે સ્ટેશન સ્થિત સરદાર પટેલની પ્રતિમા સુધી આયોજિત કરવામાં આવ્યો હતો જ્યાં મૌન પાડીને શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો પહેલગામમાં આતંકીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો હતો જેમાં નિર્દોષના મોત થયા છે જેથી સુરતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે હુમલામાં સુરતના યુવકનું મોત નીપજ્યું છે જેથી સમગ્ર સુરતમાં લોકો અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે કોઈ મીણબત્તી સળગાવી રેલી યોજી રહ્યું છે તો કોઈ એકતા દર્શાવવા માટે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે કાશ્મીરના આતંકી હુમલાના વિરોધમાં ભાગડ પર વિરોધ પ્રદર્શન યોજાયું જેમાં લોકો બેનરો સાથે ઉતર્યા હતા તેમણે લખ્યું કે વિશ્વગુરુ નહીં ચાહીએ દેશની ઇજ્જત વાપસ ચાહીએ જેના પગલે પોલીસ દોડતી થઈ ગઈ ક્રાઇમ બ્રાન્ચ પણ પહોંચી ગઈ હતી અને વિરોધ પ્રદર્શન અટકાવવાની ફરજ પડી હતી આ સમયે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા છવ્વીસ નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી છે આ અમાનુછી કૃત્યના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃત્યુ પામનાર લોકો માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે આ કેન્ડલ માર્ચ યાત્રા દિલ્હી ગેટથી શરૂ થઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુરત રેલવે સ્ટેશન સુધી જશે આજ રોજ કાશ્મીરમાં જે આતંકવાદીઓને જે આપણા દેશના સામાન્ય જનના નાગરિકો પર જે આતંકવાદીઓએ જે દુષ્કૃત્ય કર્યું છે અને એના કારણે આપણે લગભગ છવ્વીસ જેટલા નાગરિકોનું મૃત્યુ થયું છે તેની સંવેદના વ્યક્ત કરવા માટે અમે આજે કોંગ્રેસ સમિતિ આખી અમે અહીંયા ઘડી કેન્ડલ માર્ચ કરીશું અને તેમના મૃતજનોને આત્માને શાંતિ મળે એમના પરિવારજનો પર આવી પડેલી આફતને કુદરત સહેન કરવા માટે એમને શક્તિ આપે અને આ સરકારને એક જ વિનંતી કરીશ જે રીતે એ પોતાના જે આ કૃત્યોને છાવરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તે ના થાય અને ખરેખર જે દોષી હોય તેને ધરપકડ કરીને પકડવામાં આવે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે કડકમાં કડક કાર્યવાહી જે પણ કરવું હોય તે કરે પણ એની સામે એને આ એમને જે નાકામી છે તે છુપાવવાનો પ્રયત્ન ના કરે બલગામમાં થયેલા આતંકવાદી હુમલાને સખત રીતે વખોડીએ છીએ નિર્દોષ લોકોના જાનો ગયા છે અને આતંકવાદીઓ જે પ્રવૃત્તિ કરી છે એને સખત રીતે કચડી નાખવામાં આવે અને નિર્દોષ લોકો જે પ્રવાસમાં ગયા હતા એવા નિર્દોષ લોકોની જાન ગઈ છે જેને અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને આ હુમલાને સખત રીતે વખોડીએ છીએ અને આ આતંકવાદી હુમલાખોરોની સામે સખત રીતે કચડી નાખીને સ્ટ્રાઇક કરે એવી ભારત સરકારને અને વડાપ્રધાનને અમે વિનંતી કરીએ છીએ